તો આજે આપણે આવી ગયા છીએ સુખપર ગામ ખાતે. તો બધાને જય જવાન, જય કિસાન, જય હિન્દ અને જય સ્વામિનારાયણ. આપણે આજે સુખપર ગામની મુલાકાત કરશું અને સુખપર ગામ તમને બતાવશું. તો ચાલો નિહાળીએ સુખપર ગામ. સુખપર ગામ એટલે સુખી ગામ. આવો સુખપર ગામને નિહાળીએ. ભુજ તાલુકાનું અને પટેલ ચોવીસીનું એક મહત્ત્વનું ગામ એટલે સુખપર ગામ, જે ભુજથી સાવ નજીકના અંતરે આવેલું છે. આ ગામનામાંથી મધ્ય ભાગમાંથી હાઈવે રસ્તો પસાર થઈ રહ્યો છે, એટલે અહીંયા વાહનની અવર જવર પણ ઘણી છે. સુખપર ગામ બે ભાગમાં વહેંચેલું છે. એક નવો વાસ કહેવાય, એક જૂનો વાસ કહેવાય. એટલે કે સુખપરમાંથી બે ગામ થયા, સુખપર અને madanpur, બે પંચાયત આવેલી છે. સુખી ગામ સુખપરમાં સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું સુંદર મંદિર પણ આવેલું છે. મંદિરનો આ મહત્ત્વનો રસ્તો છે, મંદિરનો દ્વાર છે અને સરસ મજાની આ સુંદર સ્વસ્થ શેરી છે. એટલે સ્વસ્થ ભારત આપણે કહીએ, ચોખ્ખું ભારત કહીએ, એવું આ સરસ મજાનું ગામે એ સૂત્ર જાળવી રાખ્યું છે. પહેલાંથી આ ગામ બહુ ધનાઢ્ય છે અને આજે આ ગામની બજાર જોઈએ, બહુ સુંદર બજાર છે. અહીંયા ધંધા રોજગાર પણ સરસ છે, કારણ કે ભુજ પાસે આવેલું ગામ હોવાથી સુવિધા પણ સરસ ઉપલબ્ધ થઈ રહી છે. ત્યારે આજે સુખપર ગામને અમે તમને નજીકથી બતાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ, કારણ કે અહીંથી એનઆરઆઈ લોકો પણ છે જે વિદેશમાં અલગ અલગ દેશોમાં વસવાટ કરી રહ્યા છે. તેમનો પણ ગામ પ્રત્યેનો અનહદ પ્રેમ છે. જેઓ અલગ અલગ ટાઈમની અંદર પોતાના ગામની મુલાકાત કરતા હોય છે, પોતાના ગામને નજીકથી સારી રીતે નિહાળતા હોય છે, કારણ કે વિદેશમાં બેઠેલો માનવી આજે કચ્છને કેમ ભૂલી શકે, એ માટેનો એમનો અનહદ પ્રેમ હંમેશા વરસતો રહ્યો છે.
ગામની અંદર જે મકાનોની જે ડિઝાઇન છે, દરેક મકાનોની એક સરસ મજાની પોતાના મકાનોની અલગ અલગ ડિઝાઇનથી આજે ગામ શોભી રહ્યું છે. સરસ બંગલા છે, સરસ ગામના ચબૂતરા છે, ગામમાં આવેલા સરસ મંદિરો છે અને દરેક મકાનોની ડિઝાઇન, એના કલર, ગામના રસ્તા, એની શેરીની ચોખ્ખાઈ બહુ સરસ જોવા મળી રહી છે. ત્યારે ગામ આજે સુંદર મજાનું આજે લાગી રહ્યું છે. ગામમાં સરસ શિક્ષણ માટેની શાળાઓ આવેલી છે અને આરોગ્યની વાત કરીએ તો સરસ મજાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુખપરમાં પણ આવેલું છે, જે આરોગ્યની સુવિધાથી સજ્જ છે અને જે ગામ લોકોને સરસ આરોગ્યની સેવા પ્રદાન કરી રહ્યું છે. ધાર્મિક રીતે વાત કરીએ તો ભક્તિભાવવાળું ગામ છે. સ્વામિનારાયણ ભગવાનનું સરસ મંદિર છે, સરસ એનું બાંધકામ છે અને બાંધકામથી સરસ શોભી રહ્યું છે આ મંદિર. ત્યારે ભક્તિભાવવાળા વાતાવરણમાં ગામ આજે ધાર્મિક સામાજિક સેવામાં ગામનું કામ બહુ અગ્રેસર છે અને આજે એટલા જ માટે સરસ મજાનું આ સુખપર ગામ, સુખી ગામ. ગામમાં સરસ મજાની શાક માર્કેટ પણ આવેલી છે અને એના લીધે નાના ધંધાદારીઓને પણ સરસ ફાયદો મળી રહ્યો છે. આજે ભુજથી લઈ મિરજાપર, સુખપર, માનકુવા ગામ હવે આ ગામ એકબીજા સાથે જોડાઈ ગયા છે, કારણ કે એકબીજા ગામ સાથે સાવ નજીકનું અંતર થઈ ગયું છે. ત્યારે આ હાઈફાઈ ગામડા આજે આધુનિક ભારતની સાથે જોડાણ ધરાવતા થઈ ગયા છે અને સરસ મજાનું રોજગાર પણ પ્રદાન કરતા આ મહત્ત્વના ગામડા છે. ગામની મધ્યમાંથી હાઈવે રોડ પસાર થતો હોય છે ત્યારે સતત ટ્રાફિકથી ધમધમતું આ ગામ છે. સુખપર ગામથી આગળ વાત કરીએ તો નખત્રાણા, નલિયા, માતાના મઢ, નારાયણ સરોવર વગેરે પ્રવાસન ક્ષેત્ર સાથે આ રસ્તો જોડાયેલો છે. ત્યારે અહીંથી પ્રવાસી અને શ્રદ્ધાળુ લોકો પણ આ ગામમાંથી પસાર થતા હોય છે. સાથે વાત કરીએ તો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને વેગ આપતું કચ્છ છે, ત્યારે લિગ્નાઇટ છે, સિમેન્ટ છે, એના પણ ટ્રાન્સપોર્ટ એટલે કે ટ્રકો અહીંથી પસાર થતી હોય છે. મહત્ત્વની વાત કરીએ તો પટેલ ચોવીસીનું આ મહત્ત્વનું ગામ છે અને આ ગામની નજીકથી જ રેલવે લાઇન પણ પસાર થઈ રહી છે, જે નલિયા તરફ જાય છે.
મહત્ત્વની વાત કરીએ તો ધંધા રોજગારની વાત કરીએ તો ખેતીવાડી છે, પશુપાલન સાથે જોડાયેલું છે, સાથે નાના મોટા વ્યવસાય સાથે પણ આ ગામ મહત્ત્વ ધરાવે છે. કારણ કે હાઈવે હોવાથી સરસ મજાની વાત કરીએ તો ફોર વ્હીલરના શોરૂમ છે, ટ્રેક્ટરના શોરૂમ છે, સ્ટીલ વર્કના વર્કશોપ આવેલા છે, હોટલ છે, નાના મોટા ધંધા રોજગાર પણ અહીંયા ભુજથી નજીક હોવાથી લાભ મળી રહ્યો છે. સુખપર ગામ ભુજથી સાવ નજીક હોવાથી એરપોર્ટની સુવિધા પ્રાપ્ત થઈ રહી છે, બસ સ્ટેશનની સુવિધા પ્રાપ્ત થઈ રહી છે, રેલવે સ્ટેશનની સુવિધા પ્રાપ્ત થઈ રહી છે. કારણ કે અહીંયા બહારથી આવતા એનઆરઆઈ લોકો હોય કે ગામથી દૂર ગયા જવા માગતા હોય તો એના માટેની આ ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે, જે ભુજથી સાવ સુખપર નજીક હોવાથી લાભ મળી રહ્યો છે. તો તમને સુખપર ગામ કેવું લાગ્યું જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એક નવા વિડીયો સાથે જોડાયેલા રહેજો. Thank you, ધન્યવાદ.